તરફના નેશનલ હાઈવેનું ધોવાણ થઈ જતા મોટા ખાડા પડતા વાહન ચાલકો પરેશાન છે. જેતપુર રાજકોટ વચ્ચે નેશનલ હાઈવે ઓથોરિટી બારસો કરોડ રૂપિયાના ખર્ચે સિક્સ લેન રોડ બનાવવાની કામગીરી ચાલુ છે, જેને કારણે રોડ પર અવરજવર બંને બાજુ સિંગલ પટ્ટી રોડ પરથી જ વાહન ચાલકો પસાર થાય છે. એટલે કે બંને બાજુ સિંગલ પટ્ટી પર જ અસંખ્ય વાહનોનું ભારણ હોય છે. તેમાં પણ રસ્તાની હાલત બિસ્માર હોવાથી લોકોમાં રોષ છે. રોડ પર કાંકરી જ કાંકરી નજરે પડે છે અને ધૂળ પણ ઉડી રહી છે. ધૂળની ડમરીને કારણે આગળનું વાહન નજરે નથી આવતું, જેથી વાહન ચાલકોને ભારે હાલાકી પડી રહી છે. વાહન ચાલકોની ફરિયાદ છે કે આ રસ્તામાં બે ટોલ નાકા આવે છે, બંનેમાં તેઓ ટેક્સ ચૂકવે છે, પરંતુ રસ્તા તો સારા થતા જ નથી.
રાજકોટથી અમે ગોંડલ સુધી આવીએ તો વાહન વાહન ચલાવી શકાય તેવી શક્યતા જ નથી. ધૂળની ડમરીઓ બહુ ઉડે છે, ખાડા એટલા પડી ગયા છે. ખરેખર આ રોડનું સમારકામ કરાવવું જોઈએ. આપણે કાંકરી ઉડી ગઈ, કાંકરી બીજી બીજા વાહનમાં છટકીને આપણા વાહનમાં આવે કે કોઈ બી ગાડીનો કાચ ફૂટી શકે, કોઈ ગાડીનું એક્સિડન્ટ થઈ શકે એવી તેવી બધી ઘણી સંભાવના છે. એટલું ટોલ નાકું લેવા છતાંય રોડમાં કોઈ કોઈ પરિસ્થિતિએ કોઈ નથી સમારકામ કરાવવાતું, કાંઈ કોઈ બી વસ્તુનું કાંઈ કામ નથી થતું, તો એને એ લોકોને કરાવવું જોઈએ.
પાંચથી છ ગાડીઓની નંબર જે વ્હીલ પ્લેટ છે એ વરી ગઈ હતી અને પંચર થયા હતા રાત્રે બાર વાગ્યાની. અને સ્થિતિ તો બહુ કફોડી છે, ઠેર ઠેર ખાડા છે. ખાડા એટલા ઊંડા છે કે નાની ટુ વ્હીલ અથવા ફોર વ્હીલ હોય તો એના ટાયર ખરાબ થઈ જાય અથવા ખરાબ સ્થિતિમાં મુકાઈ શકે. હા, રોડ ધોવાઈ ગયો, કાંકરી એકદમ છૂટી પડી ગઈ છે અને ટુ વ્હીલની અંદર ઘણીવાર આમાં સ્લીપ પણ થઈ જાય છે. બ્રેક મારે અચાનક તો પછી ઘણીવાર અહીંયા એવું જોવા મળ્યું છે કે બાઇક સ્લીપ થઈ જાય છે. રોડ ટોલ ટેક્સ વસૂલ કરવામાં આવે છે તો લોકોને સુવિધા પણ આપવામાં આવે. ટોલ ટેક્સ વસૂલવાથી તો કંઈ છે નહીં.
રાજકોટ જિલ્લામાં વરસેલા ભારે વરસાદને કારણે રાજકોટથી જેતપુર તેમજ Jetpurથી Rajkot તરફ જવાનો જે નેશનલ હાઈવે છે તે અત્યારે વરસાદને કારણે સંપૂર્ણપણે ધોવાય છે તે ક્યાંક ચૂક્યો છે. આપણે દ્રશ્યો છે તે સીધા જ નેશનલ હાઈવેના બતાવવાનો પ્રયાસ છે તે કરીશું કે જે રીતે વરસાદ વરસ્યો અને તેના જ કારણે આ આખે આખો જે આ નેશનલ હાઈવે છે તેમનું છે તે ક્યાંક ધોવાણ થઈ ચૂક્યું છે અને મસ્ત મોટા ખાડા છે તે ક્યાંક આ રોડ ઉપર છે તે ક્યાંક પડી રહ્યા છે, જેમના જ કારણે વાહન ચાલકોને પણ ક્યાંક પારાવાર મુશ્કેલીનો આ સામનો છે તે ક્યાંક કરવાનો છે તે ક્યાંક વારો છે તે ક્યાંક આવે છે. એક બાજુ સિક્સ લેનનું પણ ક્યાંક કામ ચાલુ છે, તેમના કારણે પણ છે તે ક્યાંક વાહન ચાલકોને હાલાકી પડે છે. સાથે જ જે રીતે મસ્ત મોટા ખાડા પડી ચૂક્યા છે અને તેમના જ કારણે રોડ ઉપર જાણે ધૂળની ડમરીઓ ઉડતી હોય તે પ્રકારના પણ છે તે ક્યાંક દ્રશ્યો છે તે ક્યાંક અત્યારે જોવા છે તે ક્યાંક મળી રહ્યા છે. સાથે જ વાત કરવામાં આવે તો સંપૂર્ણપણે રોડનું છે તે ક્યાંક ધોવાણ છે તે ક્યાંક થઈ ગયું હોવાના કારણે રોડ ઉપરથી છે તે ક્યાંક આજે કાંકરા તેમજ જે કાંકરીઓ છે તે પણ અત્યારે છે તે ક્યાંક સંપૂર્ણ પડે છે તે ક્યાંક ઉખડી ચૂકી છે. આપણે કાંકરી છે તે પણ બતાવવાનો પ્રયાસ છે તે કરીશું કે જોઈ શકાય છે કે રોડ ઉપરથી અત્યારે આ આ કાંકરી છે તે પણ છે તે ક્યાંક ઉખડી ચૂકી છે અને તેમના જ કારણે વાહન ચાલકોને પારાવાર મુશ્કેલીનો સામનો છે તે ક્યાંક કરવાનો વારો છે તે ક્યાંક આવ્યો છે. જે રીતે વાત કરવામાં આવે તો રાજકોટથી જેતપુર તરફ જવામાં બે જેટલા તો ટોલ ટેક્સ છે તે ક્યાંક આવી રહ્યા છે અને મસ્ત મોટો બંને ટોલ ટેક્સ ઉપર ટેક્સ છે તે પણ વાહન ચાલકો પાસેથી વસૂલવામાં આવે છે, પરંતુ જે રીતના રોડ હોવા જોઈએ તે રીતના રોડ છે તે ક્યાંક જોવા છે તે ક્યાંક નથી મળી રહ્યા અને તેના જ કારણે વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો છે તે ક્યાંક કરવાનો છે તે ક્યાંક વારો છે તે ક્યાંક આવે છે. એટલે કહી શકાય કે જે રીતે ભારે વરસાદ વરસ્યો અને તેના જ કારણે રાજકોટથી જેતપુર તેમજ જેતપુરથી રાજકોટ તરફ જવાનો જે નેશનલ હાઈવે છે તેમનું સંપૂર્ણપણે અત્યારે છે તે ક્યાંક ધોવાણ છે તે ક્યાંક થઈ ચૂક્યું છે અને વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો છે તે ક્યાંક આવ્યો છે. નરેશ ભાલિયા, ZEE ચોવીસ કલાક, જેતપુર.
બનાસકાંઠામાં ત્રણ સંતાનો સાથે માતાએ કેનાલમાં ઝંપલાવ્યું છે. ઘટનાની